આજે દશેરા છે તો અમે ફાફડા અને જલેબી બનાવીએ છીએ, તો ચલો ટ્રાય કરીએ. તો હું 2 કપ જેટલો ચણાનો લોટ લઉં છું પહેલાં ફાફડા બનાવવા માટે, અને એને ચાળીશ. એટલે ચાળીએ ને તો થોડી જે કહેવાય ને કે ગાંઠા હોય એ નીકળી જાય અને એમાં થોડીક હવા ભરાય તો સોફ્ટ થાય. તો ચલો જોઈએ કેવા થાય છે ફાફડા અને જલેબી. ફાફડા પહેલી વાર બનાવીએ છીએ. જલેબી પણ એકવાર બનાવી હતી, પણ હવે જોઈએ છે આજે કેવી બને. હવે થોડા મેં અજમા આવી રીતે ચોળીને નાખું છું અને થોડા મરી પાવડર,
તે ઉઠી દે કે ઉઠાડી દે.
થોડુંક પાણી લીધું છે, એમાં હું મીઠું નાખીશ, પછી જે ખાવાનો સોડા આવે એ નાખીશ, જે ખસ્તા ખસ્તા કહેવાય ને, જે આમ ઉપરથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ એ ટાઈપના, તો એના માટે આ નાખીશ. થોડી હળદર નાખીશ કલર લાવવા માટે. એમાં ડાયરેક્ટ ઉપર નાખીને મિક્સ નથી કરતી, પણ અલગ રીતે આવી રીતે મિક્સ કરીને પછી ટ્રાય કરીશ એમાં નાખીને. આવી રીતે મિક્સ કરીને પછી એ લોટમાં એક પાવડું મોણ પણ નાખેલું. બહુ વધારે મોણ નહીં નાખવાનું, કેમ કે વધારે મોણ નાખશો તો જે આપણે તેલ ભરાઈ જાય ને એ ટાઈપના, જ્યારે ખાવ ત્યારે બહુ ઓઇલી લાગે, એટલે તેલ બને તો ઓછું નાખવાનું. ઘીનું મોણ પણ લઈ શકો છો, પણ આમાં તેલનું મોણ હોય વધારે. અને પછી આવી રીતે તમે કરો ને તો આમ મુઠિયા વળી જાય, પણ એમ એકદમ છૂટું થાય, પણ બહુ વધારે ઓઇલ નહીં નાખવાનું મોણ. પછી આવી રીતે આપણે લોટ જેમ જેમ પાણી થોડું થોડું નાખતા જવાનું અને લોટ બાંધતો જવાનો. પછી કહેવાય ને બહુ કઠણ નહીં ને બહુ ઢીલોય નહીં, એ ટાઈપનો રાખવાનો, આ ટાઈપનો. પણ હું હમણાં જ્યારે બની જશે ત્યારે બતાવું પાછું કઈ રીતનું ટેક્સચર છે. તો હવે આ ટાઈપનો લોટ બંધાઈ ગયો છે. હવે એમાં સહેજ ઉપર સહેજ અમથું તેલ નાખીને મળીશ. અને તમારે એવી રીતે જે કહેવાય ને કે બહુ વધારે થોડીક વાર મસળવો પડે છે, નહીં તો જ્યારે તમે જે વણેલા ગાંઠિયા કહો એ જ્યારે ગાંઠિયા વણો ને તો વચ્ચેથી ફાટતા જતા હોય છે. જેવી રીતે આ જે મેં હાથમાં લીધું તો આમ કરું ને તો તૂટી જાય, એવી રીતે તરત ના તૂટવું જોઈએ, થોડું લાંબુ થવું જોઈએ. તો જોઈએ હવે કઈ રીતે હું કરું છું એ આગળ પ્રોસેસ. આ રીતનું છે તો એમાં છે ને સહેજ સહેજ આવી રીતે જે તમારાથી મસળાતો હોય તો મસળી શકો છો, પણ આમાં આ રીતે તમે યુઝ કરો તો વધારે સારી રીતે મસળાઈ જાય છે. એટલે એકવાર આ રીતે ટ્રાય કરજો તમે બધા. પછી આ ટાઈપનો થઈ ગયો છે લોટ. તો આવી રીતે જેવી રીતે આમ થોડું ખેંચો ને તો આ રીતે થાય એવું ટેક્સચર હોવું જોઈએ. જે પહેલાં તૂટી જતું હતું તો એવું તૂટવું ના જોઈએ. રીતે તમારે જે નાની સાઇઝ જેવડી સાઇઝ કરવી હોય એ રીતે લેવાની. અને મારી પાસે આ લાકડાની પાટલી છે તો એમાં અહીંયાથી ચાલુ કરીને હાથેથી આમ કરવાનું એટલે થઈ જાય આ રીતે. અને પછી તળી નાખવાની કાઢીને, જેવી રીતે તમારી પાસે ચપ્પુ હોય એ રીતે કાઢીને. પછી આ રીતના મેં વણી લીધા છે, બહુ લાંબા લાંબા નથી વણ્યા, આ ટાઈપના જે કહેવાય ને આટલી સાઈઝના કર્યા છે અને હજુ ચાલુ જ છે. તો આપણે આને તેલમાં તળીએ. બાજુમાં જલેબી પણ બને છે.
તો આપણી આ ડીશ રેડી છે: ફાફડા, જલેબી, કઢી, સંભારો અને મરચાં.